નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. અત્યારે બધી જ રીતે કરંટ ટોપિક કે હોટ ટોપિક બધું જ આપણે જો જોવા જઈએ તો એક જ છે, પુરુષોત્તમ રૂપાલાનું નિવેદન, તેમનો વિરોધ, ક્ષત્રિય સમાજની જે માંગણી છે તે, અને ફરી એક વખત આજે આપણે પણ એના પર જ કરી રહ્યા છે ચર્ચા, કારણ કે જે એક આશા હતી કે ગઈકાલે જે બેઠક યોજાવાની હતી એ બેઠકમાં નિર્ણય આવી જશે, કાં તો સમાધાન થશે, કાં તો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચાઈ શકે છે, પરંતુ અત્યારે એવું કંઈ જ જોવા નથી મળ્યું. ના તો તેમની ટિકિટ પાછી ખેંચાઈ છે ને ન તો ક્ષત્રિય સમાજ ઝૂક્યો છે. ક્ષત્રિય સમાજમાં રોષ હજી પણ યથાવત છે. રાજકોટ ક્ષત્રિય સમાજ ભવનમાં ધરણા પણ કરવામાં આવ્યા છે અને આગામી સમયમાં ગાંધીનગર સુધી કૂચ કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી રહી છે. એ સાથે જ ભાજપના જે ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ઉપવાસ પર ઉતરેલા પદ્મિની બા વાળાના ધરણા બીજા દિવસે પણ યથાવત જોવા મળી રહ્યા છે. એકમાત્ર માંગણી છે તેમની અને ભાજપને તેમને સીધે સીધી ચીમકી ઉચ્ચારી છે. તેમને જે ક્ષત્રિય સમાજ છે તેમણે સીધું સીધું કહ્યું છે, રૂપાલા જોઈએ કે ક્ષત્રિય સમાજ, અને ભાજપ પણ અત્યારે આ બંનેમાંથી કંઈ પણ એકની પસંદગી નથી કરી શક્યું. એટલે એમ તો કહી શકાય તો જે રીતે પુરુષોત્તમ પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી નથી ખેંચાઈ તે જોતા ભાજપે તો સ્પષ્ટ વલણ એ જ બતાવ્યું છે કે તે ભાજપ જે છે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ નહીં કાપે કાં તો ટિકિટ તેમની પાછી નહીં લે, પરંતુ તેની સામે ક્ષત્રિય સમાજ પણ જે વિરોધ કરી રહ્યું છે, જેમ ધીમે ધીમે આ વિરોધ વધતો જોવા મળી રહ્યો છે તેને લઈને પણ હવે ઘણા અલગ અલગ તર્ક વિતર્ક સામે આવી રહ્યા છે. હવે એવું પણ ક્યાંક ને ક્યાંક આપણને સાંભળવા મળી રહ્યું છે કે આ જે આંદોલન છે હવે રાજકીય બનતું જઈ રહ્યું છે. એની સાથે સાથે આ આંદોલનને લઈને અલગ અલગ તર્ક વિતર્કો પણ સામે આવી રહ્યા છે. બધા જ પોતાની રીતે ક્યાંક કોઈ વિડીયો બનાવીને સામે આવી રહ્યું છે તો ક્યાંક કોઈ અલગ રીતે વિરોધ કરી રહ્યું છે. આ બધાની વચ્ચે પાટીદારો પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં સામે આવ્યા છે અને એટલા જ માટે હવે આ લડત ક્યાંક ભાજપ અને ક્ષત્રિય સમાજની અને પુરુષોત્તમ રૂપાલાની વચ્ચે નથી રહી, પરંતુ હવે આ લડત થઈ ગઈ છે ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજની, કારણ કે પાટીદાર સમાજ હવે પુરુષોત્તમ રૂપાલાના સપોર્ટમાં ઉતરીને સામે આવ્યું છે. આ બે સમાજની લડાઈ અને તે બધાની વચ્ચે ભાજપ શું નિર્ણય લેશે, તેની શું અસરો થશે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે પોલિટિકલ એનાલિસ્ટ રાજેશભાઈ ઠાકર. રાજેશભાઈ, આપનું સ્વાગત છે. રાજેશભાઈ, રૂપાલાને માફ કરવા માટે ક્ષત્રિય સમાજ બિલકુલ પણ તૈયાર નથી અને આ બેઠક પહેલા પણ તેમણે કહ્યું હતું કે સમાધાન તો કોઈ પણ રીતે નહીં કરવામાં આવે ને એવું જ આપણને જોવા મળ્યું. કઈ દિશામાં જઈ રહ્યું છે આ આંદોલન, શું કહેશો, અને જે રીતે બંને પોતાની રીતે અડગ જોવા મળી રહ્યા છે તે જોતા શું લાગે છે?
જો ક્ષત્રિય સમાજનો પહેલા દિવસથી એક લીટીનો એજન્ડા રહ્યો છે કે એમની ઉમેદવારી તમે પાછી ખેંચી લો, અમારે એમની માફી જે છે એ નથી જોઈતી. અને એ જ એજન્ડા ઉપર આટલા દિવસ સુધી એ સમાજ જે છે વિરોધ નોંધાઈ રહ્યો છે. છેલ્લા પ્રયાસના ભાગરૂપે કાલે ભારતીય જનતા પાર્ટીના જે ક્ષત્રિય આગેવાનો હતા એમણે સંકલન સમિતિના જે હોદ્દેદારો હતા એમની સાથે ચર્ચા કરી, પણ એની અંદર પણ નિવેડો એટલા માટે ના આવ્યો કે ક્ષત્રિય સમાજ આ બાબતે બિલકુલ પીછેહટ કરવા માટે તૈયાર નથી અને એના કારણે ડેડલોક સર્જાયો છે.
હમ
ચૂંટણી માથા ઉપર છે. બહુ જ માઇક્રો મેનેજમેન્ટમાં માનતી ભારતીય જનતા પાર્ટી જે બહુ ઝીણી નજરે રાજકીય ગતિવિધિઓને જોતી હોય છે એ આને કેમ આવું મિસહેન્ડલ કરે છે એક તો સમજાતું નથી. કારણ કે આટલા બધા દિવસ પછી પણ જો તમારે છેવટે પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચવાની હોય તો એ વસ્તુ વહેલી થઈ જવી જોઈએ કે જેના કારણે પાર્ટીને રાજકીય ડેમેજ જે છે એ ના થાય, પણ એ નથી થઈ રહ્યું અને ક્યાંક ને ક્યાંક દિવસો જે છે પસાર થાય છે.
હમ
જેટલા દિવસો વધારે પસાર થાય છે એમાં ક્ષત્રિય સમાજમાં એક એવી લાગણી ઊભી થવા માંડી છે કે આ લોકો એક વ્યક્તિની પાછળ છે, અમારા સમાજની એમને જરૂર નથી. અને એના કારણે હવે જે છે એ જે આંદોલન માત્ર પુરુષોત્તમ રૂપાલા પૂરતું જ સીમિત હતું કે ભાઈ એમને બદલી કાઢો, અમારા અમે તો ભાજપની સાથે જ છીએ, અમે મોદીની સાથે છીએ, એ નહીં થવાના કારણે હવે સમાજ જે છે ભાજપ સામે લડી લેવાના મૂડમાં આવ્યો છે.
હમ
એટલે જે એક વ્યક્તિ સામેનો વિરોધ હતો એ ધીરે ધીરે હવે રાજકીય વિરોધમાં ફેરવાયો છે અને એની પાછળ આખા જે વિષય છે એને બીજેપીએ જે રીતે મિસહેન્ડલ કર્યો છે, પેલા ગોંડલમાં એક સમાધાન કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને એમાં પેલું પાણી નાખવાના બદલે પેટ્રોલ નખાયું હોય એવી સ્થિતિ થઈ અને ઓર આગ ભડકી.
હમ
એટલે આનો ત્યાં જેટલો મોડો નિવેડો લાવશે ભારતીય જનતા પાર્ટી, હું એવું સમજુ છું કે એની ઇમેજને પણ ધક્કો લાગશે અને રાજકીય રીતે જે છે એ ચૂંટણી ટાણે આ બધું એમને નુકસાન કરતા સાબિત.
જી, પણ રાજેશભાઈ, લાગે છે આપને કે ભાજપ આમાં કોઈ નિવેડો લાવવાના મૂડમાં છે? ખાસ કરીને ક્ષત્રિય સમાજની માંગણી સ્વીકારવામાં મૂડના જો ભાજપ હોય તો જે પ્રકારે આપે કહ્યું કે વહેલી તકે જ આ નિર્ણય લેવાઈ ગયો હોત, પણ લાગતું નથી કે હવે આ નિર્ણય કદાચ લેવાશે જે રીતે આ સમય લીધો છે ભારતીય જનતા પાર્ટીએ?
થોડો થોડો છે ને ઈગો પ્રોબ્લેમ પણ આમાં થયો છે. હવે બે ટિકિટ એમણે બદલી છે, વડોદરા અને સાબરકાંઠાની, અને એના પછી સી આર પાટીલ દ્વારા બે વખત એવું કહેવાયું છે કે હવે કોઈ પણ ઉમેદવારોને બદલવામાં આવશે નહીં. અને એમાં આ પુરુષોત્તમ રૂપાલાના નિવેદન આવ્યા પછી એક ત્રીજો વિષય ઉભો થયો.
હમ
એટલે પાર્ટીના લોકોને તો એ લોકો સમજાવી લે, પણ આ ક્ષત્રિય સમાજને કેવી રીતે સમજાવે? અને બીજી બાજુ એક વખત સ્ટેટમેન્ટ કર્યું છે, એમને બી કહે છે કે કદાચ અહીંયાથી પુરુષોત્તમ રૂપાલાને હટાવીશું તો પાછું બીજો જે સમાજ છે એ સમાજ ક્યાંક અમારા વિરોધમાં ના આવે.
હમ
એટલે જે વિષય છે ને એ વિષય જલ્દી પતી ગયો તો આ સ્થિતિ ના આવે, પણ જલ્દી નથી પત્યો અને રાજકીય ચશ્માથી એને જોવાઈ રહ્યો છે, એના કારણે ભારતીય જનતા પાર્ટીની મુશ્કેલીઓ વધી રહી છે. એટલે જ મેં કીધું તમારે દસ દિવસ પછી બાર દિવસ પછી જો એક નિર્ણય લેવાનો હોય તો એ નિર્ણય તમારે વહેલો એટલા માટે લઈ લેવો જોઈએ કે ચૂંટણીના ટાણે તમને રાજકીય નુકસાન ના થાય. પણ એ બાબતે પણ
પણ આ નિર્ણય લેવાનો જ ના હોય તો રાજેશભાઈ, ચોક્કસપણે એટલે જ આટલો સમય લીધો હોય.
શક્ય છે શક્ય છે કે કદાચ ભારતીય જનતા પાર્ટી એવો મેસેજ પાસ કરવા માંગતી હોય કે ભાઈ અમારા જે ઉમેદવાર છે એમણે બે કે ત્રણ વખત માફી માંગી લીધી છે, આનાથી વધારે તો શું હોય, અને એ રિજિડ રહેવા માંગતા હોય તો પછી ક્ષત્રિય સમાજના રોષનો જે છે એ ચૂંટણી વખતે એને ભોગ બનવું પડે ને એની તૈયારી રાખવી પડે. હવે એનું ડેમેજ કેવી રીતે કરવું? ભારતીય જનતા પાર્ટીનું શું છે કે બધી સીટો બે અઢી ત્રણ લાખના માર્જિનથી જીતેલી છે, એટલે એમને એવું છે કે એક સમાજ કદાચ વિરોધ કરશે તો બીજો સમાજ અમારી પડખે ઉભો રહી જશે, અમને રાજકીય નુકસાન નહીં.
હમ અને એ થઈ પણ રહ્યું છે, એ થઈ પણ રહ્યું છે.
હા હા એટલે
આપણી સાથે છે ને હવે આ વિશે વધુ વાત કરીશું, એ સમાજ વિશે પણ વાત કરીશું, પરંતુ પહેલા આપણી સાથે રમજુબા જાડેજાજી જોડાયા છે. તેઓ કોઓર્ડિનેટર છે સમાજ સંકલન સમિતિના. જી રમજુબાજી, આપને મારો અવાજ આવી રહ્યો છે?
હાજી,
જી જી જી, આપનું પણ સ્વાગત છે આ કાર્યક્રમમાં. રમજુબાજી, ખાસ કરીને જે પ્રકારે ગઈકાલે જે મિટિંગ યોજાઈ, સૌથી પહેલો સવાલ તો જે પ્રકારે આ મિટિંગમાં જે તમામ પ્રતિનિધિઓ હાજર રહ્યા, શું માંગણીઓ હતી, શું વાતચીત થઈ, શું પ્રતિક્રિયા તેમના તરફથી આવી ને શા માટે સમાધાન ન થઈ શક્યું કે શા માટે આનો કોઈ ઉકેલ ના આવી શક્યો?
નમસ્કાર.
જી.
આ ગઈકાલની જે મિટિંગ હતી એ મિટિંગ કોઈ સમાધાન માટેની હતી જ નહીં, પહેલેથી ક્લિયર જ હતું. ક્ષત્રિય સમાજ આખા સમાજની અમને બોલાવ્યા હતા એટલે અમે વાત કરવા ગયા અને એમને એમની વાત રજૂ કરી.
હમ
પણ આખા સમાજની એક જ વાત હતી, ટિકિટ રદ હોય તો જ આગળ સમાધાનની વાત છે, ટિકિટ રદ ન હોય તો બીજી કોઈ વાત કરવાનો અર્થ નથી. કારણ કે આ કોઈ એક વ્યક્તિની માટેની લડાઈ નથી, વ્યક્તિ સાથે એવી કોઈ દુશ્મનાવટ પણ નથી, પણ આ જે એક જાહેર જીવનમાં નૈતિકતા છે અને એને પક્ષ કે સરકાર બચાવતી હોય તો એ બહુ ખોટી ને શરમજનક વાત કહેવાય. એટલે ક્ષત્રિય સમાજ આજે એને સમાજને કાળી ટીલી લગાડવાનો પ્રયત્ન કર્યો છે એ કોઈ પણ સંજોગોમાં સ્વીકારવા તૈયાર નથી. અને પછી સમાધાનના જે પ્રયત્નો કર્યા એ પણ બહુ ખોટી દિશામાં કર્યા અને સમાજને દબાવવાની કોશિશ કરી. એક તો વિધર્મી અને રોટી બેટીનો વ્યવહાર બહુ ખોટું સ્ટેટમેન્ટ કર્યું છે. એટલે અન્ય સમાજો પણ અમારી સાથે છે. આજે જ અમદાવાદમાં માલધારી સમાજ, કારડિયા રાજપૂત સમાજ, નાડોદા સમાજના પ્રતિનિધિઓ અમને સમર્થન કરવા આવવાના છે. એટલે હજી અમે તો પક્ષ અને વિચાર સરકારને વિનંતી કરીએ છીએ કે આમાં પુનઃવિચારણા કરે. પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવવો ભારતના જાહેર જીવન માટે સારું નથી.
પણ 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 રમજુભાજી, ક્યાંક નથી લાગતું પ્રતિષ્ઠાનો પ્રશ્ન તો આપ લોકોએ પણ બનાવી લીધો છે?
એ
એમના દ્વારા બે વખત માફી પણ માંગવામાં આવી છે, પણ માફી પણ સ્વીકાર્ય નથી એવું કહેવામાં આવી રહ્યું છે સમાજ તરફથી, કારણ કે પુરુષોત્તમ રૂપાલાએ માફી માંગી, સી આર પાટીલે અપીલ કરી, તેમના દ્વારા પણ માફી માંગવામાં આવી, પણ માફી આપ લોકોને સ્વીકાર્ય જ નથી. રમજુભાજી જી, રમજુભાજી, મારો અવાજ આપને આવી રહ્યો છે? ઓકે, એમનો અવાજ અત્યારે મ્યુટ થઈ ગયો છે. રાજેશભાઈ, કહી શકાય છે કે એમને માફી સ્વીકાર્ય નથી. એમણે વાત કરી કે પ્રતિષ્ઠાનો સવાલ સરકારે બનાવી લીધો છે, ભાજપે બનાવી લીધો છે, પણ આપને આપણે એ પણ કહી શકીએ છીએ કે ક્ષત્રિય સમાજે પણ ક્યાંક એનો જ પ્રશ્ન બનાવી દીધો છે. જી, આપનો અવાજ મ્યુટ છે.
જો ક્ષત્રિય સમાજ માટે તો એમની પ્રતિષ્ઠાનો વિષય છે જ, કારણ કે ક્ષત્રિય સમાજનો તમે ઇતિહાસ જુઓ તો એ બીજા સમાજની બેન દીકરીઓના શિયળ માટે પણ એ લોકો ખપી ગયા હોય, એમના ગામે ગામ પાળ્યા હોય એવો એમનો ઇતિહાસ રહ્યો છે. અને જે ક્ષત્રિયાણીઓ છે એમણે પણ
હમ
પ્રકારની માફી નથી.
પોતાના સ્વાભિમાન માટે અને પોતાની વિરાસત માટે જોહર કર્યાના અનેક દાખલા છે. એટલે બલિદાનનો આખો એક એમનો વારસો છે. એમાં એક એવી ટિપ્પણી થઈ છે કે જે ઇતિહાસ સાથે મેળ ખાતી નથી, ઇતિહાસને અને એના કોઈ તથ્યને કોઈ લેવા દેવા નથી, એવી એક ટિપ્પણી કરવામાં આવે છે.
હમ
એ પણ એક બીજા સમાજને ખુશ કરવા માટે કે એમણે એ સમાજની વાત કરી હોત તો ત્યાં સુધી ઠીક હતું, પણ એમાં ઉદાહરણ આપે છે, એક ઉદાહરણ ખોટું આપી દે છે અને એમ કહે છે કે ભાઈ આ લોકો તમે નથી ઝૂક્યા, પણ આ લોકો એટલા ઝૂક્યા કે એમણે રોટી બેટીનો ત્યાં આગળ વ્યવહાર કર્યો.
હમ હમ હમ
એટલે ક્ષત્રિય સમાજ માટે તો આ પ્રતિષ્ઠાનો વિષય છે જ, એમના માટે તો સન્માન સિવાય વધારે ક્યારેય કશું રહ્યું છે જ નહીં. અને એટલે એમની જો માગણી પણ એવી છે કે પુરુષોત્તમ રૂપાલાન બદલો, રાજકીય માગણી હોત ને તો એવું કહે કે રૂપાલાન બદલી કોઈ ક્ષત્રિયને ટિકિટ આપો, પણ એવી રાજકીય માગણી નથી.
હમ પણ માફી પણ સ્વીકાર માફી પણ સ્વીકાર્ય ન હોય એ પણ કેટલું યોગ્ય રાજેશભાઈ?
ના, એટલે એમના માટે આ વિષય જે છે રાજનીતિથી ઉપર છે, અને એટલે જ એમણે કીધું છે કે ભાઈ આ તો કોઈ પણ માણસ આવી રીતે લવારી કરીને પછી બીજા દિવસે એમ કે વિડીયો બનાવીને કે ભાઈ અમે માફી માંગીએ છીએ, પણ રેકોર્ડની અંદર એક વસ્તુ જતી રહેતી હોય છે, એ કાયમ માટે રહેતી હોય છે, અને બીજો કોઈ માણસ આવું ના કરે, કોઈ રાજકારણી આવી રીતના બફાટ ના કરે ભવિષ્યમાં, એટલા માટે એ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે ભાઈ એવી સજા મળે.
હમ
અને બહુ મોટી વાત છે નહીં, આટલા સિનિયર નેતા તરીકે મને તો એવું લાગે પુરુષોત્તમ રૂપાલા પોતે શું કરવા પાર્ટીને આવી એમ્બેરેસ સ્થિતિમાં મૂકે છે. એમણે પોતે જ વિડ્રોલ થઈ જવું જોઈએ કે ભાઈ પાર્ટીને નુકસાન થતું હોય અને એક સમાજ જે છે એની લાગણી ગવાતી હોય તો મેં બહુ ભોગવ્યું.
પણ રાજેશભાઈ, આપને નથી લાગતું કે જો ભાજપ એક ઈશારો કરે તો પુરુષોત્તમ રૂપાલા એ વાતને સમજી જાય, પણ ક્યાંક ભાજપ તરફથી પણ કોઈ ઈશારો નથી કરવામાં આવી રહ્યો? ભાજપ પણ ક્યાંક એવું કહેતી હોય કે બધું જ સાચવી લેશે, કોઈ પણ એક સમાજની નારાજગી આપણને નહીં નડે, એ જ પ્રકારનું વલણ ભાજપ દર્શાવી રહ્યું અને એટલે જ પુરુષોત્તમ રૂપાલા પણ ક્યાંક પોતાની રીતે પાછા નથી વળી રહ્યા?
હા, એટલે છેલ્લે સુધીના પ્રયાસ ભારતીય જનતા પાર્ટી કરે છે. પ્રદેશના ક્ષત્રિય આગેવાનો મોકલ્યા, હવે બની શકે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ કે રાષ્ટ્રીય લેવલ ઉપર એમના જે ક્ષત્રિય આગેવાનો હોય એમને અંદર ઇન્વોલ્વ કરે, એમ કરીને છેલ્લે સુધી એમ કે પ્રયત્ન કરવો કે ઘીના ઠામમાં ઘી પડી જાય. પણ જયારે આ સમાજ એક લાઈનનો એજન્ડા તમને આપી દીધો છે ત્યારે એક તરફથી વાત નક્કી છે કે ભાઈ આ નથી બનવાનું. હવે સવાલ જે બોલ છે એ ભાજપની કોર્ટમાં છે અને ભાજપે નિર્ણય લેવાનો છે. અને એટલે સમાજ સમાજ વચ્ચે વિઘટન ના થાય, કોઈ રાજકારણ ને સમાજકારણની ભેળસેળ ના થાય, તો આનો ત્વરિત નિર્ણય લેવાઈ જવો જોઈએ. અને પુરુષોત્તમ રૂપાલાને મોકલવા હોય તો ગમે ત્યાંથી રાજ્યસભા મોકલી શકાય છે ને. કદાચ રૂપાલા એમને વધારે વાલા હોય તો કોઈ પણ રાજ્યમાંથી રાજ્યસભા મોકલીને ઉપર કેબિનેટમાં મોદી સાહેબ રાખે એમને મંત્રીમંડળમાં, એ જીતશે એના માટે કે ભાઈ અમે રાજકોટમાંથી, રાજકોટમાં તમારી પાસે ઘણા વિકલ્પ છે. તો અને બે જગ્યાએ તમે બદલી જેવું નથી કે તમે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બે જગ્યાએ બનાવે, તો સંગઠનની સામે તમે ઝૂકતા હો તો એક સમાજની સામે સહેજ અને નમે સૌને ગમે. આ દાખલા તરીકે વહેલું આ પરિણામ લાવી દે તો આ ક્ષત્રિય સમાજ છે રંગે ચંગે પાછા ભારતીય જનતા પાર્ટી.
પણ ભાજપ હવે નમવામાં માનતું નથી રાજેશભાઈ, એવું પણ કહી શકાય છે.
એટલે પછી
શું લાગે છે રમજુબાજી આપને પણ, ભાજપ હવે નમવામાં માનતું નથી? ક્યાંક એવું કહી શકાય છે કે પછી એમને પણ એવું છે કે એમને ક્યાંક એવી આશા છે કે સમાજ છે ને એમની વાતને સમજે, એમની માફીને સ્વીકારે, જે પ્રકારે સી આર પાટીલ અપીલ કરી છે તેને સમજવામાં આવે. અને એની સાથે રમજુબાજી, જે રીતે અત્યારે તમે વાત કરી કે અન્ય સમાજ આપની સાથે આવવા માટે તૈયાર છે ને, એવી જ રીતે હવે અન્ય સમાજના જે લોકો, એમાં પણ પાટીદાર સમાજ ક્યાંક પુરુષોત્તમ રૂપાલાના સપોર્ટમાં સામે આવ્યા છે. જે રીતે આપ કહી રહ્યા છો કે રૂપાલા જોઈએ કે ક્ષત્રિય સમાજ, એ જ રીતે બીજી તરફ ચાલી રહ્યું છે હેશટેગ રૂપાલા ફોર રાજકોટ. શું કહેશો, આ બે સમાજ વચ્ચેની એક લડત પણ જોવા મળી રહી છે હવે?
ના, એ બે સમાજ વચ્ચેની લડત નહીં થાય. એના માટે એવું છે કે એમનું એક ખોટા હેતુ માટે, ખોટી વસ્તુ માટે આખા સમાજમાં સારા માણસો, બુદ્ધિશાળી માણસો, ડાયા માણસો આગેવાની કરતા હોય એ જરૂર સમજે કે ખોટી વસ્તુને સપોર્ટ કરવાથી ભારતીય જાહેર જીવનમાં એક ખોટો દાખલો બેસે અને ખોટી વસ્તુને સપોર્ટ કોઈ સમાજ કરી શકે નહીં, સભ્ય સમાજ. એટલે એના આગેવાનો ચોક્કસ એ દિશામાં વિચાર કરશે કે આનાથી વાતાવરણ એક વ્યક્તિના જીદના કારણે વાતાવરણ ન બગડવું જોઈએ. અમે પણ એમને અપીલ કરીએ છીએ કે આ દિશામાં આપ વિચારો, આ વસ્તુ ન બને એ બધાના હિતમાં છે.
નહીં પણ રમજુબાજી, પાટીદારો જે રીતે સપોર્ટ કરી રહ્યા છે એ વિશે આપનું શું માનવું છે કે જે પ્રકારે પાટીદાર આંદોલન ચાલ્યું હતું અને જે પ્રકારે એ આંદોલન ગામડે ગામડે સુધી પહોંચ્યું હતું, શું આ આંદોલન પણ એવી જ રીતે આગળ વધતું આપને જોવા મળી રહ્યું છે?
ના, એટલે એ એવું નહીં થાય, એવું નહીં થાય, કારણ કે પાટીદારનો જે કઈ અમુક લોકોએ ખાલી પ્રશ્ન ઉભો કર્યો છે, એની સામે પરેશ ધાનાણી ઘણા બધા લોકોએ એવું પ્રશ્ન કર્યો છે કે ભાઈ આ તો આપણે જવતલિયા ભાઈને આપણે તો સમાજને એક આ સમાજનો પ્રશ્ન છે જ નહીં, આ વ્યક્તિગત પ્રશ્ન છે. એટલે એમાં સમજુ માણસો ઘણા બધા છે, મારા ઉપર પણ ફોન આવ્યા હતા, એ લોકો પણ સમજી ગયા છે. એટલે આ તો ખાલી એક હવા ઊભી કરવાની વાત છે, પણ એ સાણા સમાજના આગેવાનો આમાં કોઈ ખોટા મુદ્દા ઉપર આંદોલન કેવી રીતે શક્ય બને? ખોટા મુદ્દા ઉપર કોઈ સપોર્ટ કેટલો ચાલી શકે? એટલે એ વાત
નહીં તો રમજુબાજી, પણ આપને શું લાગે છે, ચલો આવતીકાલે જે ગઈકાલે જે મિટિંગ યોજાઈ એ મિટિંગ પછી ક્યાંક એટલું છે ને આમ જે પ્રકારનું અગ્રેશન અત્યાર સુધી જોવા મળી રહ્યું હતું ને, જે રીતે તમામ આપના જે આગેવાનો હતા જે અત્યાર સુધી જે પ્રકારે વાત કરી રહ્યા હતા, ક્યાંક થોડા શાંત લાગ્યા છે. શું એવી કોઈ વાતચીત થઈ છે? કારણ કે બેઠક પછી એવું કઈ કોઈ ઉશ્કેરણીજનક કોઈ વલણ ના તો આપના કોઈ આગેવાન તરફથી આવ્યું છે, ના તો કોઈ એવી કોઈ સ્પષ્ટ વાત થઈ છે. શું લાગે છે, શું એવું લાગે છે કે ક્યાંક એ પછી તમામ જે ક્ષત્રિય સમાજના આગેવાનો છે ગઈકાલની બેઠક પછી ક્યાંક શાંત જોવા મળ્યા છે થોડા અંશે?
એટલે અમને હજી પણ આશા હોય ક્ષત્રિય સમાજના જે રાજકીય આગેવાનો છે એને એમની વાત ચોક્કસ મૂકી પક્ષમાં, એટલે પક્ષને નિર્ણયની રાહ જોતા હોય. અમે પણ જ્યાં સુધી કાંઈ અમારા કોઈ નિર્ણય ન આવે ત્યાં સુધી અમે ઉતાવળ કરવાનો કોઈ અર્થ નથી. કોઈ પણ બાબતમાં ઉતાવળ કરવાથી વાત બગડે. એટલે અમે તો હજી પણ આશામાં જ છીએ કે આ બાબતમાં અમારા જે રજૂઆત
તો પછી તો પછી મહિલાઓમાં જે આટલો બધો રોષ જોવા મળ્યો એમને આપ કેમ શાંત ન રાખી શકે? જોહર સુધીની ચીમકી ઉચ્ચારી છે, હજી પણ પદ્મિની બા જે છે તેમણે અન્ન ત્યાગ કર્યો છે, એમણે પણ ક્યાંક શાંત રહેવા માટે આપને કહેવું જોઈએ. ક્યાંક એ લોકો જે રીતે એક અલગ જ વલણ દર્શાવી રહ્યા છે, આપ ક્યાંક અલગ જ વાત કરી રહ્યા છો, શાંતિથી આંદોલન કરવાની વાત કરી રહ્યા છો.
કાલે ગઈકાલે જે ગીતાબા પરમાર અમદાવાદમાં છે એને જોહરની,
જી, આપનો અવાજ મ્યુટ થઈ ગયો છે રમજુબાજી. જી રમજુબાજી, આપનો અવાજ નથી આવી રહ્યો. જી રમજુબાજી, આપનો અવાજ નથી આવી રહ્યો. રમજુબાજી, આપ મને સાંભળી રહ્યા છો? આપનો અવાજ નથી આવી રહ્યો. ત્યાં સુધી રાજેશજી આપની સાથે વાતચીત કરવાનો પ્રયાસ કરીશ. એમનો અવાજ નથી આવી રહ્યો, પણ કદાચ એ આપણને પણ નથી સાંભળી શકતા. રમજુબાજી, આપનો અવાજ નથી આવી રહ્યો. જી, હવે અમે આપને સાંભળી શકીએ છીએ.
હલો,
જી
હા, એટલે ગીતાબા પરમારે જે આજની ડેડલાઈન આપી હતી જોહર કરવા માટે, ગઈકાલે આખા સમાજે એમને વિનંતી કરી અને એમને સ્વીકારી અને આજે એમને એ મોકૂફ રાખ્યો છે કાર્યક્રમ. એ પણ આપના માધ્યમથી હું સર્વે રાજપૂત સમાજ અને સર્વેને જણાવવા માંગુ છું.
જી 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 શું એટલે હવે એ લોકો જે એમણે જે જોહરની ચીમકી ઉચ્ચારી હતી, જે અન્ન ત્યાગ કર્યો છે, તેના પર રોક લાગશે?
હા, રોક લાગી ગઈ છે. સમાજની વિનંતીથી એમને મોકૂફ રાખ્યું છે.
એટલે એટલે એવું એવું કહી શકાય છે ને રમજુભાજી કે ક્યાંક સરકાર તરફથી આપને સમજાવવામાં આવ્યા છે, ક્યાંક એક અંશે સમાધાન તરફ રસ્તો દેખાઈ રહ્યો છે?
ના, એટલે બીજી કોઈ સમાધાનની વાત નથી, પણ અમે આશામાં છીએ. બીજું તો કોઈ આમાં સમાધાનની વાત નથી. અમારી એક લીટીનો
શું લાગે છે આપને? અત્યારે આપણે બધી જ વાત સાંભળી. કાલે જે આ જ રીતે ચર્ચા કરવામાં આવી હતી ત્યારે પદ્મિની બા પણ અમારી સાથે જોડાયા હતા અને ગીતા બા પણ અમારી સાથે જોડાયા હતા. તેમણે સ્પષ્ટ કહ્યું હતું કે અમે બીજી કોઈ પણ સમાધાન નહીં કરીએ.
કહી દીધું છે મેં ન્યૂઝમાં.
એમનું એ પણ કહેવું હતું કે માત્ર રૂપાલાની ટિકિટ પાછી ખેંચાય તો જ અમે આગળ આવીશું અને તો જ એ અન્ન ત્યાગ જેમણે કર્યું છે, જે ઉપવાસ આંદોલન પણ તે ઉતરવાના હતા તે પાછું ખેંચાશે. જોહર સુધીની ચીમકી એમણે ઉચ્ચારી દીધી હતી. પણ અત્યારે લાગે છે કે ક્યાંક એક અંશે થોડો હળવો માહોલ બન્યો છે ખરી ક્ષત્રિય સમાજમાં, જે રીતે અત્યારે રમજુભાજી જો આપણને જણાવી રહ્યા છે ને ગઈકાલની જે બેઠક પછી જે માહોલ જોવા મળી રહ્યો છે થોડો અલગ જોવા મળી રહ્યો છે.
એટલા માટે છે, કાલે થયેલી ચર્ચામાં, કાલે તો મેસેન્જર તરીકે આવ્યા હતા જે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય કે બળવંતસિંહ રાજપૂત હોય, એ સરકારનો મેસેજ લઈને, સરકારની વાત લઈને આવ્યા હતા. આમણે વાત સાંભળી નહીં, હવે એની રાહ જોઈ રહી છે. આજે સાંજે પાંચ વાગ્યા સુધીનું અલ્ટિમેટમ આપ્યું છે ક્ષત્રિય સમાજે, એટલે પાંચ વાગ્યા પછી આનો નિર્ણય નહીં આવે તો આગળના કાર્યક્રમો અમે જાહેર કરીશું. એમાં કમલમના ઘેરાવથી લઈને જે અલગ અલગ વાતો થઈ છે એ કાર્યક્રમો અમે આપીશું. એટલે બની શકે કે જે અલ્ટિમેટમ આપ્યું છે, અલ્ટિમેટમ સુધી સંકલન સમિતિ જે છે એ નવા કોઈ કાર્યક્રમો જાહેર ના કરે. અને જ્યાં સુધી બહેનોનો વિષય છે તો પહેલી વખત એવું છે, ક્ષત્રિય સમાજની બહેનો બહુ મર્યાદામાં રહેતી હોય છે, બહુ જાહેરમાં આવતી નથી. એ બહેનો એટલા માટે આ વખતે આવી છે કે સીધે સીધું એમને એવું લાગ્યું છે કે આ તો અમારા ઉપર જ આ સીધો પ્રહાર થયો છે, એમ અમારા જે બલિદાનો છે બલિદાનોને મજાક ઉડાવવામાં આવી છે અને એટલે બહેનો બહાર આવી છે. અને એમનો જે આક્રોશ હતો, આક્રોશમાં એમણે ઘણા બધા આવા નિવેદનો કરેલા. પણ કાલે જ્યારે એમની પ્રેસ થઈ ત્યારે પ્રેસમાં પણ કહેવામાં આવ્યું હતું કે અમે એ લોકોને કીધું છે કે જ્યાં સુધી અમે છીએ ત્યાં સુધી તમારે આ બધું કરવાની જરૂર નથી. એટલે એક સમય સુધી એમ કે જ્યાં સુધી સંવાદથી કે વાતચીતથી અંત આવી જાય અને વાતાવરણ ના ડોળાય એનો પ્રયત્ન ચાલી રહ્યો છે. પણ હજી જો વાત ખેંચાશે અને કદાચ એવું એ લોકોને લાગશે કે ભાઈ આ નથી સંભળાઈ રહી વાતને, તો બની શકે કે ઉગ્રતા જે છે ફરી તમને જોવા મળે.
જી બિલકુલ, સમય આપણી પાસે ખૂબ જ ઓછો છે, પણ શું વધુ ઉગ્રતા જોવા મળશે? રમજુભાજી, અંતમાં શું કહેશો આપ? ક્યાં જઈને શાંત થશે? અને અત્યારે શાંત માહોલ જોવા મળી રહ્યો છે, પરંતુ એક તરફ ક્યાંક ઘણા વિડીયો પણ સામે આવી રહ્યા છે ઉશ્કેરણીજનક. શું લાગે છે હવે શું રણનીતિ છે આગળ આ સમાજની? ખૂબ જ ઝડપથી.
પહેલા આપને એ જણાવી દઉં કે ગીતાબા પરમારે આજનું જે અલ્ટિમેટમ આપ્યું હતું જોર કરવાનું, એ સમાજની વિનંતીને ધ્યાન આગળની રણનીતિ માટે આજે અમે પાછા મળીશું અને સાંજ સુધીમાં અત્યારે જે કાર્યક્રમો છે એ યથાવત શાંત પણ શાંતિપૂર્ણ રીતે યથાવત ચાલુ રહેશે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ. આગળ શું રણનીતિ રહેશે? જી,
પછી નવા કાર્યક્રમો જાહેર કરશું.
ઓકે, જી જી, સમય અહીંયા સમાપ્ત થાય છે. રમજુબાજી, રાજેશજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયેલા, આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જે પ્રકારે અત્યારે જોવા મળી રહ્યું છે, સમાજ હજી પણ વિરોધ તો જોવા મળી રહ્યો છે, પરંતુ ક્યાંક શાંત રીતે જોવા મળે છે.
Thank you, thank you, thank you. આપ આપ બધાનો પણ thank you.
એટલે શાંત લાગે છે કે ક્યાંક સાંજ સુધી આ બધું જ શાંત પણ થઈ શકે છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.